રાજકોટ મેયર નયનાબેન પેઢડિયાના મહાકુંભ પ્રવાસના મામલામાં સમગ્ર મામલે મેયર નયનાબેને નિવેદન આપ્યું કે મને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ મોકો મળશે તો રજૂઆત કરીશ. બે રૂપિયા કિલોમીટર વાળી વાત કરી મારી છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પરિવાર સાથે હું કુંભમાં સ્નાન કરવા માટે ગઈ હતી. હું ગઈ હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ગયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પરવાનગી લઈને હું કુંભમાં ગઈ હતી. ઝડપથી પાછું કોર્પોરેશનમાં આવી શકાય તે માટે હું કાર લઈને ગઈ હતી. કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. મારી ગરિમા જળવાઈ નથી. અમે સંપૂર્ણ ડ્રેસ પહેરીને મર્યાદાપૂર્ણ સ્નાન કર્યું હતું.
એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક કરોડો પબ્લિક આજે રહી છે, ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્વ હોય, પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે.
બેન, પણ સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહેતા હતા કે બે રૂપિયાનો ઠરાવ છે, શું કહેશો? અને આ મુદ્દાને આ મુદ્દાને કેમ આટલો બધો?
એટલે આ કોઈ આ આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે.
એક
અને આ એક
બેન, તમે બે.
ચર્ચા ચાલી રહી છે, તમે.
મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું. પ્રમાણે થઈ છે અને જે આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે, તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન
એક ચર્ચા છે કે તમે જૂથવાદનો ભોગ બની રહ્યા છો, અંદરો અંદરના જૂથવાદનો.
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માંગુ.
ને વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે
એટલે જે કંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
ને બેન તમે
બેન, તમે બે રૂપિયા લેખે
બેન, તમે
માનો
ચૂકવ્યું છે કે દસ રૂપિયા લેખે?
કુંભમાં ગયા હતા બેન, તમા તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાઈને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને એ નાય છે, તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સુકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા. આ એક ષડયંત્ર તરીકે યંત્ર તરીકે બાબત લઈ ઇસ્યુ બનાવ્યો છે, જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવી નથી.
બેન બેન ક્યાંક એવું ક્યાંક એવું માનો છો તમે કે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો?
સ્ટેન્ડિંગ ચેરમેને
કારણ કે રીતે આ મુદ્દાને હાઈ છે કોર્પોરેશનમાંથી જ અપાણી જે બાબતો પત્રકારો તો કોઈ અજાણ હોય, આ શું માનો છો તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એને જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, આ તમારું તમારું જે અપમાન થયું હાઈકમાન્ડ.
નહીં, પણ તમે તમે કોઈ રજૂઆત કરશો ઉપર?
મને જ્યારે આ વ્યક્તિગત છે, મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન, તમે જે ભાડું
તમે તમે શું માનો છો કે એક જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને તેમને જે સ્થાન જે સ્થાન વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો છો?
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું.
નહીં
જે પણ કઈ પ્રશ્ન હોય, કઈ પ્રશ્ન હોય એ મારો પ્રશ્ન છે.
બેન,
બેન, આ વસ્તુ મેયર સાથે થઈ રહી છે, આ વ્યક્તિગત પ્રશ્ન.
એટલે આમાં જે તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ
એ હેલો, હાથ લઈ લે ને. હેલોમાં કોઈ.
બેન તમે બેન
નહીં આપું અને જૂથનું
નહીં પણ
તમે જે આ ભાડું છે, બેન, આ ભાડું છે, તમે બે રૂપિયા લેખે ચૂકવશો કે દસ રૂપિયા લેખે?
પણ નહીં કહું. ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે?
જે કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ બે રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન, તો આ બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે, બે રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે.
એ મહિલા તરીકે, મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. બે રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ બે રૂપિયાની વાતે
બેન, એક જૂથ આપને
બે
તમારી છબી ખરડાવવાની
એક્સેપ્ટ સ્વીકારી
રૂપિયાની વાત સૌથી પહેલા
ટ્રાય કરી
બે રૂપિયાની વાતનો
નથી રહી એક જૂથ.
ચેરમેને કરી છે.
ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. બે રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ
બેન
એટલે બેન,
નથી.
બેન તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, તમે એવું કહેશો?
બે રૂપિયાની વાત કરીને તમારી,
એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠાથી ખરડાવવાની વાત કરી.
ઈ ઈ જે જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન, ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારી તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે
બેન બેન તમે બેન તમે
તાજેતરમાં બેન કોર્પોરેશનમાં
તૈયાર છું.
રાજકોટના બેન તમે રાજકોટના પ્રથમ નાગરિક છો, તમે મેયર તરીકે નહીં સામાન્ય માણસ તરીકે કહેતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે બેન.
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન, વ્યક્તિગત
પત્રકાર જગતે જે વાત પત્રકાર
બેન, આપ વ્યક્તિગત નથી, આપ મેયર છો, આપ
વ્યક્તિગત વ્યક્તિગત
નહીં પણ બેન
જે
વ્યક્તિગત નથી.
બેન તમે રજૂઆત કરશો, પ્રદેશમાં રજૂઆત કરશો?
પત્રકાર મને મોકો આપશે પ્રદેશ એટલે હું સો ટકાની રજૂઆત સો ટકા
હાઈકમાન્ડમાં
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા?
કરીશ.
આપની સહમતિ લેવામાં આવી હતી?
એ એ મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી બે રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન
પણ આ
બેન,
આ બે
જે બે
છાપામાં તો એટલે
રૂપિયાની વાત, બેન આ બે
રૂપિયાનો મુદ્દો છે,
સ્ટેન્ડિંગ ચેરમેને કીધું એટલે અમને ખબર પડી.
રૂપિયાની વાત આપને ચેતની બેન,
બે રૂપિયાનો
બે રૂપિયાની વાત આપના જ હોદ્દેદાર
છાપામાં અને ચેનલમાં આવ્યું એટલે આપના હોદ્દેદારોએ કીધું.
આપના હોદ્દે આપના જે પદાધિકારીઓ છે તેને
હમ.
બે રૂપિયાનો મુદ્દો તદ્દન ખોટો છે. ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. આમાં અમારી ગરિમા પણ ખૂબ હણાણી છે. સત્ય છે.
એક એક જૂથ સતત નૈનાબેનને ટાર્ગેટ કરી રહ્યો છે.
જે પણ હોય.
નહીં, એમ તમે શું માનો છો? વ્યક્તિગત રીતે શું માનો છો?
આમાં માનતી નથી, પણ જે હોય જે કરે તે ભરે.
ભાજપ શિસ્તબદ્ધ party.
BS nine TV news સાથે સાહિલ સપા સાથે મિત ભાયાણી, રાજકોટ.